આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્રથી કરવામાં આવ્યું. બપોરના એક વાગીને વીસ મિનિટ થઈ છે. હવે ગુજરાતીમાં સમાચાર સાંભળશો.
આકાશવાણી સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. અંદાજપત્ર સત્રનો પ્રથમ તબક્કો આજે સમાપ્ત થશે. સંસદના બંને ગૃહો આગામી નવમી માર્ચે ફરીથી મળશે. આજે વિશ્વ રેડિયો દિવસ ઉજવાઈ રહ્યો છે. ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ વિશ્વ રેડિયો દિવસની શુભેચ્છાઓ પાઠવી. નવી દિલ્હીના વિજ્ઞાન ભવન ખાતે આવતીકાલે કાર્યસ્થળ ઉપર મહિલાઓની સલામતી ઉપર રાષ્ટ્રીય પરિષદ યોજાશે. બાંગ્લાદેશ નેશનલિસ્ટ પાર્ટીએ તેરમી રાષ્ટ્રીય સંસદીય ચૂંટણીમાં બે તૃતીયાંશ બહુમતીનો આંકડો પાર કર્યો. અને ઈરાન અમેરિકા સાથે પરમાણુ કરાર નહીં કરે તો ગંભીર પરિણામોનો સામનો કરવા તૈયાર રહેવા અમેરિકાના રાષ્ટ્રપ્રમુખની ચેતવણી. સમાચાર વિગતવાર. અંદાજપત્ર સત્રનો પ્રથમ તબક્કો આજે સમાપ્ત થશે. સંસદના બંને ગૃહો આગામી નવમી માર્ચે ફરીથી એકત્ર થશે. દરમિયાન લોકસભાની કાર્યવાહી શરૂ થતાં આજે કેન્દ્રીય આરોગ્ય મંત્રી જેપી નડ્ડા કોડીન આધારિત કફ સિરપના સેવનથી થતા મૃત્યુ અંગેના પ્રશ્નનો જવાબ આપી રહ્યા હતા, ત્યારે વિપક્ષના હોબાળાના કારણે તેઓ પોતાનો જવાબ પૂર્ણ કરી શક્યા નહીં. વિપક્ષોના હોબાળાના કારણે લોકસભાની કાર્યવાહી બાર વાગ્યા સુધી મુલતવી કરાઈ હતી. દરમિયાન રાજ્યસભાની કાર્યવાહી ચાલી રહી છે. વિવિધ રાજકીય પક્ષોના સભ્યોએ સભાપતિની પરવાનગીથી તાત્કાલિક જાહેર મહત્વના મુદ્દાઓ ઉઠાવ્યા છે. દેશમાં કોડીન આધારિત કફ સિરપના સેવનથી કોઈ મૃત્યુ નોંધાયું નથી. આજે લોકસભામાં પ્રશ્નકાળ દરમિયાન પૂરક પ્રશ્નોના જવાબ આપતા કેન્દ્રીય આરોગ્યમંત્રી જેપી નડ્ડાએ આમ જણાવ્યું હતું. તેમણે કહ્યું કે જ્યારે કોઈ દવા સાથે જોડાયેલા મૃત્યુનો કેસ કોઈ પ્રકાશમાં આવે છે ત્યારે સરકાર તાત્કાલિક નિરીક્ષણનો આદેશ આપે છે અને જે કોઈ દવા માનવ વપરાશ માટે અયોગ્ય જણાય તો તેને તાત્કાલિક બજારમાંથી પાછી ખેંચી લેવામાં આવે છે. દવાની સલામતી સુનિશ્ચિત કરવા માટે એક સુસ્થાપિત નિયમનકારી પ્રક્રિયા અમલમાં છે અને સરકાર દ્વારા તેનું કડક પાલન કરવામાં આવી રહ્યું હોવા ઉપર તેમણે ભાર મૂક્યો હતો. આજે વિશ્વ રેડિયો દિવસ ઉજવાઈ રહ્યો છે. ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણને વિશ્વ રેડિયો દિવસ નિમિત્તે રેડિયો શ્રોતાઓ અને પ્રસારણ ઇકોસિસ્ટમને મજબૂત બનાવવા માટે કામ કરતા દરેકને શુભેચ્છાઓ પાઠવી છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં તેમણે કહ્યું કે રેડિયો ડિજિટલ મંચ પેઢીઓ સુધી માહિતી આપવાનું, જોડવાનું અને અવાજ આપવાનું ચાલુ રાખે છે. તેમણે લોકોને રેડિયોની કાયમી સુસંગતતા અને તેને જીવંત અને બધા માટે સુલભ રાખવાના સામૂહિક પ્રયાસોની પ્રશંસા કરી. પ્રધાનમંત્રી narendra modi એ આજે વિશ્વ રેડિયો દિવસ નિમિત્તે નાગરિકોને શુભેચ્છાઓ પાઠવી છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં તેમણે કહ્યું કે આ દિવસ રેડિયો સાથે સંકળાયેલા લોકોના પ્રયાસોને સન્માનિત કરવાનો અવસર છે. તેમણે કહ્યું કે રેડિયો એક એવું માધ્યમ છે જે દૂરના ગામડાઓથી લઈને વ્યસ્ત શહેરો સુધીના લોકો માટે એક વિશ્વસનીય અવાજ તરીકે સેવા આપે છે. શ્રી મોદીએ જણાવ્યું હતું કે વર્ષોથી રેડિયો સમયસર માહિતી પ્રસારિત કરવા, પ્રતિભાને પ્લેટફોર્મ પૂરું પાડવા અને સર્જનાત્મકતાને પ્રોત્સાહન આપવા માટે એક પ્લેટફોર્મ તરીકે સેવા આપી રહ્યો છે.
આકાશવાણી Ahmedabad ના પરિસરમાં પણ આજે વિશ્વ રેડિયો દિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે આકાશવાણીના અધિકારીઓ, કર્મચારીઓ અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વિશેષ ઉપસ્થિત પદ્મશ્રી તુષાર શુક્લાએ આકાશવાણી અને રેડિયોના મહત્વ ઉપર પ્રકાશ પાડ્યો. તેમણે વર્ષો જૂના માહિતીના માધ્યમ રેડિયો અને વર્તમાન સમયના માધ્યમ અંગે લોકોને માહિતી આપી. આ પ્રસંગે આકાશવાણી પરિસરમાં વર્ષો જૂના વિવિધ રેડિયોના પ્રદર્શન માટે મુકાયા છે, જે લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. આ રેડિયોને નિહાળવા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા છે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે આસામની મુલાકાતે જશે. તેઓ ગુવાહાટીમાં પાંચ હજાર ચારસો પચાસ કરોડ રૂપિયાથી વધુના વિવિધ પ્રોજેક્ટ્સનું ઉદઘાટન અને લીલી ઝંડી આપશે. પ્રધાનમંત્રી બ્રહ્મપુત્ર નદી ઉપર કુમાર ભાસ્કર વર્મા સેતુનું ઉદઘાટન, આસામના કામરૂપ જિલ્લાના અમીનગાંવ ખાતે ઉત્તર પૂર્વીય ક્ષેત્ર માટે રાષ્ટ્રીય ડેટા સેન્ટરનું ઉદઘાટન અને આઈઆઈએમ ગુવાહાટીનું પણ ઉદઘાટન કરશે. ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજથી બે દિવસની તામિલનાડુની મુલાકાતે જઈ રહ્યા છે. તેઓ તિરુચિરાપલ્લીમાં એનડીએ ગઠબંધનની બેઠક ફાળવણી સંબંધિત ચર્ચાઓમાં ભાગ લેશે. ગૃહમંત્રી આવતીકાલે કરાઈકલમાં ભાજપ કાર્યકરોને પણ સંબોધિત કરશે. કેન્દ્રીય મંત્રી અને તામિલનાડુ ચૂંટણી પ્રભારી પિયુષ ગોયલ તથા કેન્દ્રીય રાજ્યમંત્રી અને ભાજપના ભૂતપૂર્વ પ્રદેશ પ્રમુખ ડોક્ટર એલ મુરુગન પણ તેમની સાથે રહેશે. મહિલા અને બાળ વિકાસ મંત્રાલયના ઉપક્રમે નવી દિલ્હીના વિજ્ઞાન ભવન ખાતે કાર્યસ્થળ ઉપર મહિલાઓની સલામતી પર રાષ્ટ્રીય પરિષદ આવતીકાલે યોજાશે. આ પરિષદનો ઉદ્દેશ તમામ ક્ષેત્રોમાં મહિલાઓ માટે સલામત, પ્રતિષ્ઠિત અને ઉત્પીડન મુક્ત કાર્યસ્થળો બનાવવાનો અને કાર્યસ્થળ પર મહિલાઓના જાતીય સતામણી નિવારણ, પ્રતિબંધ અને નિવારણ અધિનિયમ બે હજાર તેરના અમલીકરણને મજબૂત બનાવવાનો છે. કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી અન્નપૂર્ણા દેવી, રાજ્યમંત્રી સાવિત્રી ઠાકુર અને કેન્દ્રીય મંત્રાલયો, વિભાગો, રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના વરિષ્ઠ સરકારી અધિકારીઓ આ પરિષદમાં જોડાશે. આ પ્રસંગે રાષ્ટ્રીય કાર્યસ્થળ સલામતી પ્રતિજ્ઞા પણ આપવામાં આવશે. આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot gov dot in slash GU અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. બાંગ્લાદેશ નેશનાલિસ્ટ પક્ષે તેરમી સંસદીય ચૂંટણીમાં બે તૃતીયાંશ બહુમતીનો આંકડો પાર કર્યો છે, જે અત્યાર સુધીમાં એકસો એક્યાસી મતવિસ્તારોમાં આગળ છે. પાર્ટીના પ્રમુખ તારીક રહેમાન અને મહાસચિવ મિર્ઝા ફકરુલ ઇસ્લામ આલમગીર સહિતના વરિષ્ઠ નેતાઓએ બાંગ્લાદેશમાં સંસદીય ચૂંટણીઓમાં બીએનપીની નિર્ણાયક જીત બદલ તારીક રહેમાનને હૃદયપૂર્વક અભિનંદન પાઠવ્યા છે. તેમણે કહ્યું કે આ જીત બાંગ્લાદેશના લોકોના તેમના નેતૃત્વમાં વિશ્વાસને પ્રતિબિંબિત કરે છે. સાંભળીએ અમારા સંવાદદાતાનો અહેવાલ.
बी एन पी ने भरोसा जताया कि उसे दो तिहाई बहुमत मिलेगा। पार्टी ने इस नतीजे को जनता का भारी समर्थन बताया। तारिक रहमान और मिर्जा फखरुल समेत पार्टी के कई वरिष्ठ नेताओं ने अपनी अपनी सीट जीत ली है। बांग्लादेश जमात इस्लामी और उसके सहयोगियों ने लगभग साठ सीटें जीतने का दावा किया है, जबकि national citizen party N C P ने कहा कि उसे छह सीटें मिली है। चुनाव आयोग ने अभी अंतिम नतीजे घोषित नहीं किए हैं और तीन सीटों के परिणाम अदालत में मामले लंबित होने के कारण रोक दिए हैं। मतदान ज्यादातर शांतिपूर्ण रहा, लेकिन जमात और एन सी पी ने ढाका के कुछ इलाकों में गड़बड़ी के आरोप लगाए, जिन्हें मुख्य चुनाव आयोग ने खारिज कर दिया। संसदीय चुनाव के साथ साथ प्रस्तावित जुलाई चार्टर सुधारों पर जनमत संग्रहण की मतगणना भी जारी है। आधिकारिक पुष्टि होने तक बी एन पी ने अपने समर्थकों से विजयी रैली की बजाय प्रार्थना करने की अपील की है। नवल सिंह परमार, विश्व समाचार, ढाका।
પ્રધાનમંત્રી narendra modi એ બાંગ્લાદેશમાં સંસદીય ચૂંટણીઓમાં નિર્ણાયક વિજય બદલ બાંગ્લાદેશ નેશનલ પાર્ટીના વડા તારીક રહેમાનને અભિનંદન પાઠવ્યા છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ આ વિજયને બાંગ્લાદેશના લોકોએ શ્રી રહેમાનના નેતૃત્વમાં મૂકેલા વિશ્વાસનો સ્પષ્ટ પુરાવો ગણાવ્યો હતો. શ્રી મોદીએ બાર્બાડોસના પ્રધાનમંત્રી સુશ્રી મિયા આમોર મોટલીને સતત ત્રીજા કાર્યકાળ માટે ઐતિહાસિક જીત બદલ અભિનંદન પાઠવ્યા. શ્રી મોદીએ કહ્યું કે ભારત બાર્બાડોસ સાથેની તેની લાંબા સમયથી ચાલતી મિત્રતાને મહત્વ આપે છે. વિજ્ઞાન અને ટેકનોલોજી રાજ્યમંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહ આવતીકાલે ચેન્નાઈમાં સંશોધન, ઉદ્યોગ, સ્ટાર્ટઅપ અને ઉદ્યોગ સાહસિકતા સંમેલનનું ઉદઘાટન કરશે. બે દિવસીય સંમેલનનું આયોજન ચેન્નાઈ અને કરાઈકુડીમાં ઔદ્યોગિક સંશોધન પરિષદ એકમો દ્વારા કરવામાં આવી રહ્યું છે. પત્રકારો સાથે વાત કરતા ચેન્નાઈમાં સ્ટ્રક્ચરલ એન્જિનિયરિંગ સંશોધન કેન્દ્રના નિયામક ડોક્ટર એન આનંદવલ્લીએ જણાવ્યું હતું કે આ સંમેલનનો ઉદ્દેશ સ્ટાર્ટઅપ, લઘુ અને મધ્યમ ઉદ્યોગો, ઉદ્યોગ અગ્રણીઓ, શૈક્ષણિક અને સંશોધન સંસ્થાઓ અને સામાન્ય લોકો માટે નવીનતા આધારિત વૃદ્ધિને પ્રોત્સાહન આપવાનો છે. કૃષિ ક્ષેત્રે ભારત અને અમેરિકા વચ્ચેના વેપાર કરારનું સ્વાગત કર્યું છે. આકાશવાણી સમાચાર સાથે ખાસ વાતચીત કરતા National Commodity and Derivatives Exchange લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર ડોક્ટર અરુણ રાસ્તેએ જણાવ્યું કે નાના ખેડૂતોના હિતોનું રક્ષણ કરવા માટે ઘઉં, ચોખા, ડેરી અને મરઘાં ઉછેર જેવી કૃષિ ચીજવસ્તુઓને કરારમાંથી બાકાત રાખવામાં આવી છે. તેમણે કુલ નિકાસ પર અઢાર ટકા ડ્યુટી ઘટાડાના મુખ્ય ફાયદાની વાત કરી હતી. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ઈરાનને ચેતવણી આપી છે કે જો અમેરિકા સાથે પરમાણુ કરાર નહીં થાય તો તેને ગંભીર પરિણામોનો સામનો કરવો પડી શકે છે. વ્હાઇટ હાઉસમાં ઇઝરાયેલી પ્રધાનમંત્રી બેન્જામિન નેતન્યાહુને મળ્યાના એક દિવસ બાદ શ્રી ટ્રમ્પે કહ્યું કે તેમને આશા છે કે આવતા મહિને ઈરાન સાથેની વાતચીતનું પરિણામ આવશે. રાષ્ટ્રપ્રમુખે ગયા વર્ષે ઇઝરાયેલ અને તહેરાન વચ્ચેના બાર દિવસના સંઘર્ષ દરમિયાન ઈરાનની પરમાણુ સુવિધાઓ ઉપર અમેરિકાના હુમલાનો પણ ઉલ્લેખ કર્યો અને કહ્યું કે ઈરાને પહેલીવાર કોઈ કરાર ઉપર પહોંચવું જોઈતું હતું.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. અંદાજપત્ર સત્રનો પ્રથમ તબક્કો આજે સમાપ્ત થશે. સંસદના બંને ગૃહો આગામી નવમી માર્ચે ફરીથી મળશે. આજે વિશ્વ રેડિયો દિવસ ઉજવાઈ રહ્યો છે. ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ વિશ્વ રેડિયો દિવસની શુભેચ્છાઓ પાઠવી. નવી દિલ્હીના વિજ્ઞાન ભવન ખાતે આવતીકાલે કાર્યસ્થળ પર મહિલાઓની સલામતી પર રાષ્ટ્રીય પરિષદ યોજાશે. બાંગ્લાદેશ નેશનાલિસ્ટ પાર્ટીએ તેરમી રાષ્ટ્રીય સંસદીય ચૂંટણીમાં બે તૃતીયાંશ બહુમતીનો આંકડો પાર કર્યો. અને ઈરાન અમેરિકા સાથે પરમાણુ કરાર નહીં કરે તો ગંભીર પરિણામોનો સામનો કરવા તૈયાર રહેવા અમેરિકાના રાષ્ટ્રપ્રમુખની ચેતવણી. આકાશવાણી ઉપરથી રાષ્ટ્રીય સમાચાર પૂરા થયા. હવે પછી આપ બે વાગીને ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
Akashvani Ahmedabad, Vadodara, Rajkot और.